પાટીદાર સ્ટાઇલ્સ ચાણસ્મા અને સાઇટ ટાઇલ્સ patan દ્વારા કોન્ફરન્સ મિટિંગનું આયોજન કરાયું. કોન્મેન્ટ બિલ્ડર લિમિટેડના નેતૃત્વ હેઠળ પાટીદાર ટાઇલ્સ ચાણસ્મા અને સાઇટ ટાઇલ્સ patan દ્વારા ભાનાણીની વાડી ખાતે નીતિનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય સેલ્સ એરિયા મેનેજર, કોન્મેન્ટ બિલ્ડર લિમિટેડ, વિજાપુરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં કારીગરો, કોન્ટ્રાક્ટરો અને એન્જિનિયરોની કોન્ફરન્સ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મિટિંગનું સંચાલન નીતિનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય સેલ્સ એરિયા મેનેજર, કોન્મેન્ટ બિલ્ડર લિમિટેડ, વિજાપુર દ્વારા સ કોન્મેન્ટની વિવિધ પ્રોડક્ટ્સ, તેના ફાયદા અને તેના ઉપયોગ વિશે કારીગરોને સમજ આપવામાં આવી હતી. મીટિંગ બાદ દરેક કારીગરોને ગિફ્ટ આપવામાં આવી અને ભોજનનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નીતિનભાઈ પટેલ, પાટીદાર સ્ટાઇલ્સના વેપારી, સાઇટ ટાઇલ્સ પાટણના વેપારી, એન્જિનિયરો, કોન્ટ્રાક્ટરો, કારીગરો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજે કોન્મેન્ટ બિલ્ડ લિમિટેડ વિજાપુર આજે કંપનીનું વિઝન અને મિશનથી કામ કરે છે. આજે જે આપણા દોઢસો એપ્લિકેટરની જે મિટિંગ કરી, તો આજે કોન્મેન્ટ જે જે પ્રોડક્ટો કન્સ્ટ્રક્શન કેમિકલ બનાવે છે, એનું કામ એ છે કે ઘર ઘરે આ પ્રોડક્ટ પહોંચાડવી અને પ્રોડક્ટને જે યુઝ કરવાની માહિતી છે કે કઈ જગ્યાએ કઈ પ્રોડક્ટ યુઝ થાય છે, એની સાચી માહિતી આપવાની કામ કંપનીનું છે. કે આજે ઘણી જગ્યાએ એવું થતું હોય કે ભાઈ, પ્રોડક્ટ યુઝ થાય છે, લો થાય છે, કમ્પ્લેન આવે છે જે માર્કેટમાં, તો એ કમ્પ્લેન ના આવી જુઓ. તો કંપનીનું મેઇન કામ એ છે કે ભાઈ, ક્લાયન્ટ સુધી અને એપ્લિકેટર સુધી જે આ પ્રોડક્ટ સારી પહોંચાડીશું તો એને એક પ્રોપર રિઝલ્ટ મળશે ને ક્લાયન્ટને પણ પ્રોડક્ટની સાચી માહિતી મળશે, તો યુઝ કરી શકે. આજે કંપનીનું કેવું છે કે જે વિઝન છે તો પાન ઇન્ડિયા સુધી કે હર ઘર સુધી કોન્મેન્ટ બિલ્ડની પ્રોડક્ટ પહોંચાડવી અને એનું જે મિશન છે કે આજે આઈપીઓ સુધીનું કંપનીનું મિશન છે, તો ક્યારે પહોંચાડી શકીશું? તો હરેક સેન્ટરમાં કંપની એપ્લિકેટરોને દરેક જગ્યા ઉપર જઈને આવી રીતના એપ્લિકેટર મિટિંગ કરીને કંપનીને પ્રોડક્ટની માહિતી આપે છે, એટલે યોગ્ય જગ્યાએ વસ્તુ પ્રોડક્ટ યુઝ થઈ શકે, તો દરેકને ક્લાયન્ટને પણ સારું પ્રોડક્ટ મળી રહે અને એપ્લિકેટરને કામ કરવામાં જે વસ્તુની ઇઝી રહે. એ જ કંપનીનો ધ્યેય છે કે આજે ઉત્તર ગુજરાતની નંબર વન કંપનીમાં કન્સ્ટ્રક્શન કેમિકલમાં ગણાય છે કોન્વેન્ટ બિલ્ડ લિમિટેડ.